બજેટ કહી શકાય તે રજૂ કરવાની છે ને ત્યારે જેને લઈને કેન્દ્રીય બજેટના લઈને ખાસ તમામ વર્ગના લોકોને વિવિધ આશા અપેક્ષાઓ છે અને ત્યારે અર્થશાસ્ત્રી દ્રષ્ટિ વર્ષ 2025-26 માટે બજેટ કેવું હોય તે વર્ષ 2025-26ના બજેટની વાત કરવામાં આવે તો ખાસ કરીએ ઊંચો ફુગાવો અને વપરાશને ધ્યાનમાં રાખી દરેક જે કરદાતાઓ છે તેમને ઈચ્છા છે કે ટેક્સનું માળખું છે તે માળખાને ખૂબ જ સરળ બનાવવામાં આવે, ઉપરાંત ક્યાંક ને ક્યાંક ટેક્સ મર્યાદામાં ઘટાડો પણ કરવામાં આવે. ખાસ કરીને એસઈસી હેઠળ જે પણ કર મર્યાદા છે અને 1.5 લાખ સુધીના રોકાણ પર છૂટ છે તેમાં છૂટછાટ આપીને મર્યાદા 2 લાખ સુધી કદાચ કરવામાં આવે તેવી આશા પણ તેઓ રાખી રહ્યા છે. સાથે જ વાત કરીએ તો સ્ટાન્ડર્ડ ડિડક્શન માટે તેમાં લગભગ 75,000નો કર સુધી છૂટછાટ હોય છે અને તેની મર્યાદા વધારીને 1 લાખ સુધી કરવામાં આવે તેવા કરદાતાઓની આશા છે અને તેમાં કહી શકાય કે તેમનો ફાયદો છે તેવું પણ જોવા મળી રહ્યું છે. ત્યારે જોઈએ તે અંગે કચ્છ યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગના હેડ ડોક્ટર કલ્પના સતીજાએ મીડિયા સાથે ખાસ વાતચીત કરી છે. તેમનું શું કહેવું છે તે સાંભળીએ.
યુનિયન બજેટ આપણી NDA સરકારશ્રીનું રજૂ કરવામાં આવશે. ખાસ કરીને જો જોઈએ તો ઊંચો ફુગાવો અને વપરાશને ધ્યાનમાં રાખીને દરેક કરદાતાની એવી ઈચ્છાઓ છે કે કરની જે માળખું છે એ સરળ બને અને ક્યાંક ને ક્યાંક કરની મર્યાદામાં ઘટાડો કરવામાં આવે. તો જો ખાસ વાત કરીએ તો જે 80C કલમ હેઠળ કર મર્યાદા છે, અત્યારે 1.5 લાખ સુધીના રોકાણ પર છૂટ છે, એમાં કદાચ છૂટછાટ આપીને 2 લાખ સુધીની કદાચ કરવામાં આવે એવી કોઈ આશા રાખી શકાય. સાથે જોઈએ તો જે સ્ટેન્ડર્ડ ડિડક્શન્સની વાત છે, એમાં સ્ટેન્ડર્ડ ડિડક્શનમાં 75,000નો કર છૂટ હોય છે, તો એની જો મર્યાદા વધારીને 1 લાખ સુધીની કરવામાં આવે તો કરદાતાઓને થોડો એમાં ફાયદો થઈ શકે એમ છે. વાત કરીએ તો અત્યારે જે રીતે આપણો દેશ એક ઔદ્યોગિકરણના સહારે આગળ વધી રહ્યો છે, તો ડેફિનેટલી બની શકે કે જે નાની કક્ષા અને મધ્યમ કક્ષાના ઉદ્યોગો છે એના કરમાળખામાં જો થોડો બદલાવ આવે ને જેવી રીતે આપણે વન નેશન વન ઇલેક્શનની વાત કરી રહ્યા છીએ એવી રીતે વન નેશન વન ટેક્સની જો વાત આમાં કરવામાં આવે તો હું માનું છું કે ખાસ કરીને જે મધ્યમ વર્ગના લોકો છે, મધ્યમ વર્ગના લોકો સૌથી વધારે ટેક્સ પે કરતા હોય છે. કર માળખા એટલે આપણું જે ભારતનું જે ટેક્સ સ્ટ્રક્ચર છે એનો મુખ્ય મદાર જોવા જઈએ તો મિડલ ક્લાસ લોકો ઉપર જ છે. તો હંમેશા જ્યારે જ્યારે બી યુનિયન બજેટ અથવા તો જે સ્ટેટ બજેટ આવતું હોય છે એમાં મધ્યમ વર્ગના જે ટેક્સ પેયર છે એમની સરકારશ્રી તરફથી બહુ જ આશા હોય છે કે કર માળખામાં જો વધારે પડતી છૂટછાટ આપવામાં આવે તો સમહાવ એ એમની જે વધેલી બચતો છે એનો ક્યાંક પાછો વપરાશ કરી શકે અને ઇકોનોમીની જે એક બિઝનેસ સાયકલ છે એ રોટેશનમાં આવી શકે. કોરોના પછી આપણે જોઈ રહ્યા છીએ કે આપણો દેશ એવા કોઈક ને કોઈક પ્રોબ્લેમ્સમાં આજ દિવસ સુધી પણ આરોગ્ય ક્ષેત્રે ક્યાંક નબળો રહ્યો છે. પણ એ વાતની પણ ખુશી છે કે કોરોનામાં જે સમયે આપણા દેશે વેક્સિનની શરૂઆત કરી અને all over the world, across the world જે વેક્સિન પહોંચાડી અને એક સ્ટ્રોંગ મેસેજ આપ્યો કે આરોગ્ય ક્ષેત્રે પણ ભારત એક પોતાનું જેને કહેવાય કે એક હાર્ટ ઓફ the corner બનાવી શકે એમ છે. તો આરોગ્ય ક્ષેત્રમાં જો થોડા ઘણા કરમાં છૂટછાટ આપવામાં આવે, દવાઓમાં છૂટ, જે બસ મોંઘી પ્રકારની દવાઓ છે એમાં જો છૂટછાટો આપવામાં આવે તો જે આ પ્રકારના પેશન્ટ્સ છે એમને થોડી રાહત મળી શકે. શિક્ષણની વાત કરીએ તો ઉચ્ચ શિક્ષણ દિવસે દિવસે મોંઘું થતું જાય છે, તો ઉચ્ચ શિક્ષણમાં ક્યાંક ને ક્યાંક થોડી મધ્યમ વર્ગના લોકોને જો છૂટછાટ આપવામાં આવે તો એમના બાળકોને સારી રીતે અને યોગ્ય શૈક્ષણિક સંસ્થાઓમાં ભણાવી શકે. જ્યારે જ્યારે સેન્ટ્રલ બજેટ આવતું હોય છે ત્યારે દરેક સ્ટેટને કંઈક ને કંઈક આશા હોય છે. તો આપણે પણ એક એવી આશા રાખીએ કે આપણી પાસે એક લોંગેસ્ટ જેને કહેવાય કે દરિયા કિનારો છે ગુજરાત પાસે અને કચ્છ પાસે બેઝિક ત્રણ પોર્ટ છે, તો પોર્ટ રિલેટેડ પોલિસી છે, એના જે ટેક્સ સ્ટ્રક્ચર છે એમાં કંઈક થોડો બદલાવ આવે અને જે અહીંયાથી એક્સપોર્ટ થાય છે અથવા તો ઇમ્પોર્ટ થાય છે એના જે ટેરિફ છે, એના જે જકાત છે એમાં ક્યાંક જેને કહેવાય કે થોડી મર્યાદા આવે કે મુક્તિ આવે તો અહીંયાથી આપણા માટે ગલ્ફ કન્ટ્રીઝ છે અથવા તો જે બીજા નાના નાના કન્ટ્રીઝ છે એની આસપાસના, ત્યાં આપણે એક્સપોર્ટ કરતા હોઈએ છીએ, તો એ એક્સપોર્ટ કરવાથી અહીંયાના જે ઉદ્યોગકારો છે અથવા તો જે આપણા ખેડૂતો છે એમને થોડો ફાયદો થઈ શકે. ઓફકોર્સ ટુરિઝમની વાત કરીએ તો લાઈક રાજસ્થાન અને જમ્મુ કાશ્મીરની જેમ જ કચ્છ અત્યારે એક હાઇલાઇટેડ ટુરિઝમ પ્લેસ રહ્યું છે. તો કોઈ પણ સ્ટેટ માટે કે પ્રદેશ માટે ટેક્સ છે, કર છે, એ હંમેશા એક રેવન્યુઝ રહ્યું છે, આવક રહ્યું છે. તો જો આપણા પ્રદેશને એક આવક મેળવવા માટેનો બહુ મોટો સ્ત્રોત જોઈએ તો ટુરિસ્ટ લોકો છે અથવા તો જેને આપણે કહીએ છીએ કે જીએસટી દ્વારા પણ એ આવક આપણને મળી રહી છે. તો જેટલા ટુરિસ્ટ વધારે આપણા પ્રદેશમાં આવશે, ડેફિનેટલી એ લોકો જે